નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ બાબતે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત ક્યારે થઈ શકે છે તે વિશેની સંપૂર્ણ માહિતી જાણીશું, તેમજ મોડેલોની લેટેસ્ટ અપડેટ શું કહી રહી છે તે વિશેની સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે અગાઉ આગાહી આપેલી હતી તે પ્રમાણે 2થી 7 તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન, એટલે કે અત્યારે જે તારીખો ચાલી રહી છે તેમાં છૂટાછવાયા ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ત્યારે આજે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વલસાડ, સુરત સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટાના સમાચાર સામે આવી રહ્યા છે. વહેલી સવારે આ ભાગોમાં પણ ઝાપટા પડ્યા હતા. ત્યારે ખાસ કરીને ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત આગામી દિવસોમાં થવા જઈ રહી છે તે વિશેની માહિતી જોઈએ તે પહેલા હાલના લેટેસ્ટ મોડેલોની અપડેટ જોઈએ તો ખાસ કરીને મોડેલોમાં હજી પણ મત મતાંતર જોવા મળી રહ્યો છે. એક યુએસસી છે તે મહારાષ્ટ્રના ભાગો નજીક બની રહ્યો છે, પરંતુ આ સિસ્ટમનો ટ્રેક છે તે કઈ દિશા તરફ જાય તે બાબતે હજી પણ મોડેલો ખૂબ જ અસમંજસતામાં જોવા મળી રહ્યા છે. એક યુરોપિયન મોડેલ છે તે સિસ્ટમ મહારાષ્ટ્રને ભાગો નજીક બની અને તે સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો તરફ જાય તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યા છે. જ્યારે જેફએસ જે અમેરિકન મોડેલ છે તે મોડેલ છે તે સિસ્ટમને અરબી સમુદ્ર નજીક લાવી રહ્યું છે, પરંતુ ગુજરાતની અંદર એન્ટર નથી કરાવી રહ્યો. પરંતુ આ સિસ્ટમના કારણે ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત જોવા મળી શકે છે. તો ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો 8 તારીખથી ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ શરૂઆત 7-8 તારીખ આજુબાજુથી દક્ષિણ ગુજરાતના ભાગોથી થશે. ખાસ કરીને જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે એમાં પણ જે આહવા, સાપુતારા આજુબાજુનો વિસ્તાર છે આ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત સૌથી પહેલા થાય. એટલે આ ભાગોથી, એટલે કે દક્ષિણ ગુજરાતના ભાગોથી 7-8 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થઈ જશે અને ધીમે ધીમે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે કવર થતો જશે, વિસ્તાર વધતો જશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ સૌરાષ્ટ્રના ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત 9-10 તારીખ આજુબાજુથી જોવા મળી શકે છે. એટલે આમ જોવા જઈએ તો 8થી લઈને 12-13 તારીખ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાત અને જે સૌરાષ્ટ્રના દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે આ ભાગોમાં જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. આગામી દિવસોમાં વધુ કંઈ નવી અપડેટ હશે તો તે બાબતની માહિતી આપવામાં આવશે અને સિસ્ટમ બાબતે આપણે સતત નજર રાખી રહ્યા છીએ. સિસ્ટમના ટ્રેકમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. એનું મુખ્ય કારણ આપણે અગાઉ પણ કહ્યું છે કે એન્ટી યુએસસીના કારણે સિસ્ટમના ટ્રેકમાં ખૂબ જ અસમંજસતા જોવા મળશે. તો તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. એન્ટી યુએસસીના કારણે સિસ્ટમ કઈ દિશા તરફ આગળ ફંગોળાય તેના પર આપણી સતત નજર છે. જે બાબતની અપડેટ આ સતત આવતી રહેશે, તો અમારી સાથે જોડાયેલ રહેજો. આભાર.